આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના. Navratri Special sabudana paratha બનાવીશું. નવરાત્રિમાં આપણે વ્રત અને ઉપવાસ કરીએ છીએ અને વ્રત ઉપવાસમાં રોજ શું બનાવવું, તો ફ્રેન્ડ્સ આ રીતે sabudana paratha બનાવી શકો છો. Hello friends, welcome back to Bhavini's Kitchen. Paratha બનાવવા માટે એક કપ સાબુદાણા લેવાના છે. અહીંયા હું મોટા સાબુદાણા લઉં છું, માર્કેટમાં નાના સાબુદાણા મળે છે તે પણ તમે લઈ શકો છો. હવે અડધો કપ કાચી સિંગ લેવાની છે અને સિંગને શેકી લેવાની છે. સિંગ શેકતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર સિંગને શેકી લેવાની છે. હવે સિંગ થોડી શેકાઈ જાય પછી એક કપ સાબુદાણા લીધા છે તે પેનમાં ઉમેરી લેવાના છે અને સાબુદાણાને શેકી લઈશું. સાબુદાણા જલ્દી શેકાઈ જાય છે એટલે બે મિનિટ શેકી લઈશું. સાબુદાણાને વધારે નથી શેકવાના, સાબુદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અહીંયા સિંગદાણા અને સાબુદાણા શેકાઈ ગયા છે તો ગેસ બંધ કરી લઈશું અને સાબુદાણાને પ્લેટમાં લઈ લઈશું એટલે સાબુદાણા ઠંડા થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતના પરાઠા બનાવીએ છીએ, તે પણ સાબુદાણાના પરાઠા. એટલે અહીંયા મેં ત્રણ બટાકા લીધા છે અને બટાકાને બાફી લેવાના છે. બટાકાની ઉપરની છાલ કાઢી લઈશું, ત્યાં સુધીમાં સાબુદાણા અને સિંગદાણા ઠંડા થઈ જશે. તો મેં ત્રણ બટાકા લીધા છે, તેની ઉપરની છાલ કાઢી લીધી છે. અહીંયા સાબુદાણા અને સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો સિંગદાણા અને સાબુદાણાને મિક્સર જારમાં લઈ લેવાના છે અને ક્રશ કરી લેવાનું છે. અહીંયા આપણું પરાઠાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ ફાઇન ક્રશ કરવાનું છે. હવે એકવાર ચાળી લેવાનું છે, એટલે સ્ટ્રેનર લેવાનું છે અને સાબુદાણાને ચાળી લેવાના છે, એટલે સિંગદાણાનો કે સાબુદાણાનો મોટો પાટ હોય તે નીકળી જશે. ફ્રેન્ડ્સ, આ રીતે સાબુદાણાનું પ્રીમિક્સ બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ પ્રીમિક્સમાંથી પરાઠા બનાવી શકો છો, ભાખરી બનાવી શકો છો અને પૂરી બનાવી શકો છો. એટલે તમારે પ્રીમિક્સ બનાવવું હોય તો વધારે સાબુદાણા લેવાના છે અને ક્રશ કરી એર ટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે પરાઠા બનાવી લઈશું. એટલે સાબુદાણાને ચાળી લીધા છે તો સિંધવ મીઠું ઉમેરવાનું છે. જે આપણે ઉપવાસનું મીઠું ખાઈએ છીએ તે મીઠું ઉમેરવાનું છે. એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા હું ચીલી ફ્લેક્સ ઉમેરું છું. જો તમે વ્રત અને ઉપવાસમાં ચીલી ફ્લેક્સ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આપણે ત્રણ બટાકા લીધા છે તેને મેશ કરી લેવાના છે અને ડો બાંધી લેવાનો છે. હવે આપણે જે બટાકા ઉમેર્યા છે ને એટલે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, બટાકાનું બાઇન્ડિંગથી લોટ બંધાઈ જશે. ત્યાં પરાઠાનો લોટ બંધાઈ ગયો છે તો એક સરખા ગુલ્લા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પરાઠા બનાવવા માટે ચાર ગુલ્લા કરી લીધા છે. તો હવે આપણે પરાઠા બનાવીશું. પરાઠા બનાવવા માટે આદની ઉપર લોટ સ્પ્રિંકલ કરવાનો છે. રાજગરાનો લોટ સ્પ્રિંકલ કરી શકો છો અને સિંગોડાનો લોટ સ્પ્રિંકલ કરી શકો છો અને પરાઠા વણી લેવાના છે. હવે અહીંયા આપણે સાબુદાણાનો લોટ લીધો છે એટલે આપણે પરાઠા વણીશું ને તો કિનારીમાં ક્રેક આવશે. તો તમારે શું કરવાનું છે કે આ રીતે ડીશ લેવાની છે અને ઉપર મૂકી દેવાની છે એટલે ગોળ પરાઠા બની જશે. જો તમારે એક સરખા પરાઠા બનાવવા હોય તો આ રીતે પણ કરી શકો છો, નહીં તો તમે આદરી પર પરાઠા વણશો ને તો પણ પરાઠા ગોળ જ બનશે. પણ આ રીતે આપણે એક સરખા પરાઠા બનાવીએ છીએ ને તો લુકમાં સારા લાગે છે. તો આ રીતે આપણે બધા સાબુદાણાના પરાઠા વણી લઈશું. ફ્રેન્ડ્સ, નવરાત્રિ હોય એટલે આપણે વ્રત અને ઉપવાસ કરતા હોઈએ છીએ, અને વ્રત અને ઉપવાસ હોય ત્યારે રોજ જમવામાં શું બનાવવું, તો તમે પણ આ રીતે સાબુદાણાના પરાઠા બનાવી શકો છો. આ પરાઠા જમવામાં બહુ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે બધા જ પરાઠા વણી લઈશું. પરાઠાને શેકી લેવાના છે. હવે પરાઠા શેકતા હોય ને ત્યારે આયર્નની પેન લેવાની છે. એક બાજુથી પરાઠા શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાના છે અને બીજી બાજુ શેકી લેવાના છે. સાબુદાણાના પરાઠા તમારે શેકીને સર્વ કરવા હોય તો પણ કરી શકો છો. આ રીતે ઘી લગાવવાનું છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. અને આજે આપણે વ્રત માટે પરાઠા બનાવીએ છીએ ને એટલે ઘી લેવાનું છે, પણ તમારે તેલમાં શેકવા હોય તો પણ શેકી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા સાબુદાણાના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો કે આ પરાઠા બનાવ્યા છે ને તે દડા જેવા ફૂલીને તૈયાર થઈ ગયા છે અને તમારે શેકીને સર્વ કરવા હોય તો પણ કરી શકો છો. તો ગરમા ગરમ સાબુદાણાના પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. માં જગત જનની જગદંબાના નોરતા ચાલે છે, તો નોરતામાં તમે પણ આ રીતે સાબુદાણા પરાઠા બનાવી અને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, નવરાત્રિમાં આપણે ઉપવાસ કરીએ છીએ અને ઉપવાસમાં રોજ જમવામાં શું બનાવવું, તો તમે પણ આ રીતે સાબુદાણાના નવી રીતના પરાઠા બનાવી શકો છો. તો ગરમા ગરમ પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો પરાઠા સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે પરાઠા બનાવ્યા છે તેની સાથે ફરાળી ચટણી સર્વ કરી છે. તમે મસાલા દહીં સાથે પરાઠા સર્વ કરી શકો છો. તો નવરાત્રિ સ્પેશિયલ આજે આપણે સાબુદાણાના પરાઠા બનાવ્યા છે. તો તમને આજની મારી પરાઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, happy Navratri to all.